ભાભર સુઈગામ હાઈવે પર થયો અકસ્માત. ટ્રેક્ટર અને સ્કોર્પિયો ગાડી સામસામે ધડાકાભેર અથડાયા. ભાભર વિસ્તારમાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ભાભર સુઈગામ હાઈવે પર જલારામ ગૌશાળા પાસે આજે સાંજના સુમારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. ભાભર સુઈગામ હાઈવે પરથી ટ્રેક્ટર અને સ્કોર્પિયો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો તાત્કાલિક મદદ અર્થે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવીને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રામસંગભાઈ પીરાભાઈ રાજપૂત, ઉંમર આશરે 30 વર્ષ, જામાભાઈ ખેમાભાઈ રાજપૂત, ઉંમર વરસ આશરે 25 વર્ષ, બંને રહેવાસી બેણપ, તેમજ રવિભાઈ જયસંગભાઈ ઠાકોર, ઉંમર આશરે 27 વર્ષ, રહેવાસી તેરવાડા, ત્રણેય ઇજાગ્રસ્તોની સ્થિતિને ધ્યાનમાં લઈ વધુ સારવાર માટે આગળ રેફર કરવામાં આવ્યા હતા. અહેવાલ ગોપાલ પુજારા, Pradipt Antral ન્યૂઝ, ભાભર, વાવથરાદ.